સુરત શહેરમાં વરસાદની શરૂઆત સાથે જ ભૂવા પડવા અને રોડ બેસી જવાની ઘટનાઓ વધી રહી છે. ત્યારે અડાજણના હનીપાર્ક વિસ્તારમાં રોડ બેસી જવાની ઘટના લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. કતારગામ વિસ્તારમાં દસ દિવસ પહેલા જ બનાવેલો રોડની હાલત પણ કફોડી બની જવા પામી છે. સુરત શહેરમાં ચોમાસાની સાથે જ ભૂવા બેસી જવાની ઘટનાઓ વધી જાય છે, ત્યારે ફરી હાલમાં પડી રહેલા એક ધારા વરસાદમાં અડાજણ ખાતેના હનીપાર્ક વિસ્તારમાં રોડ બેસી જવા પામ્યો હતો. વરસાદ શરૂ થવાની સાથે જ સુરતમાં અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની સાથે રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવે છે. જોકે અડાજણ જેવા પોશ વિસ્તારમાં રોડ બેસી જતા વાહન ચાલકો પરેશાન થયા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા કરાયેલી પ્રી મોન્સૂન કામગીરીમાં વેઠ ઉતારાય હોવાનું રોડ બેસી જવાની ઘટના પરથી લાગી રહ્યું છે. લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત રોડ બનાવાયો હતો. જો કે વરસાદની શરૂઆત સાથે જ રોડ બેસી જવાથી રાહદારીઓની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તો આવી રીતે રોડ બેસી જવાની ઘટનામાં કોઈ દુર્ઘટના થાય તો તેનો જવાબદાર કોણ, તેવા અનેકો સવાલો પણ અહીંયા ઊભા થઈ રહ્યા છે. તો બીજી તરફ કતારગામ વિસ્તારમાં દસ દિવસ પહેલાં જ બનાવવામાં આવેલા રોડની હાલત બેહાલ થઈ જવા પામી છે. રાંદેર અને કતારગામ ઝોનમાં પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા નજરે પડ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.